જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા સંત શિરોમણી શ્રી જલારામ બાપાનું અપમાન કરવા તેમજ તેમના વિરુદ્ધ કથામાં ખોટી બફાટ વાતો અને ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવા પ્રયાસ કર્યો છે, જેથી જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણમાં આવીને જાહેરમાં માફી માંગવા માંગ કરી છે. રઘુવંશી સમાજના આગેવાન તથા અનુયાયીઓ છીએ અમોના સમાજમાં સંત શ્રી રમણી શ્રી જલારામ બાપા વિશે જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે SURAT મુકામે જય સ્વામિનારાયણ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું, તે સભામાં સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને તે સત્સંગ સભા કરી. તેમાં ઉલ્લેખ કર્યો કે સંત શ્રી જલારામ બાપાના અન્ય ક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા અને જવાબ આપવા યાને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલી આવ્યો હતો, જેના કારણે આ બધા અન્ય ક્ષેત્ર ચાલી રહ્યા છે. આમ આ જ્ઞાનપ્રકાશ સ્વામી કયા શાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું છે અને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યવસ્થિત પર બેસીને ખોટી ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગ દોરવાનો પ્રયાસ કર્યો છે. અને વધુમાં એવું જણાવ્યું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવ્રત યાને અન્નક્ષેત્ર ચાલી આવ્યું છે. એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તા કહી એક રઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન કર્યું છે. જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં આવીને જાહેરમાં માફી માંગે તથા જો એ વીરપુર જલારામ બાપાના મંદિરે માફી નહીં માંગે તો રઘુવંશીઓ દ્વારા આગળના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી.
રઘુવંશી સુરતનો સમાજ થોડોક નિર્મળ કહેવાય, નકર એના આશ્રમમાં જઈને 2000 લુહાણા રઘુવંશી જઈને એનો આશ્રમ બંધ કરાવી દેવો પડે, હું એવું માનું. બીજી સંસ્થા આજે ગામે ગામ રઘુવંશી સમાજની અઢારે વલણ આનો વિરોધ કર્યો છે, તો આની સામે કડક ને કડક પગલાં લેવી અમારા રઘુવંશી સમાજની માગણી છે. અને હું તો આજે SURAT સમાજના રઘુવંશી પરિવાર ભાઈઓને એટલું કહીશ કે આજે અહીંથી આશ્રમે જાઓ અને એને ખબર પડે કે આ રઘુવંશી સમાજ સુરતમાં નબળો નથી, GUJRATમાં નબળો નથી, ઇન્ડિયામાં નબળો નથી.
ચાલો રાજકોટ.
મારું નામ ચંદુભાઈ ખક્કર છે. શ્રી લોહાણા મહાપરિષદ જે અમારી ઇન્ટરનેશનલ માતૃ સંસ્થા આવે એનો SURAT રિજનલ પ્રેસિડેન્ટ છું. SURAT જિલ્લો, SURAT શહેર અને TAPI જિલ્લો મારામાં આવે છે. શ્રી જ્ઞાન પ્રસાદ સ્વામીએ જલારામ બાપા વિરુદ્ધ જે પ્રચાર ખોટો કર્યો છે પોતાની લીટી મોટી કરવામાં, તો આજે સ્વામિનારાયણ મંદિરમાં પૈસા લઈને જમાડવામાં આવે. આજે 205 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે, એમ એક પણ રૂપિયો લીધા વગર જમાડાય છે, પ્રસાદ લે. સ્વામિનારાયણ મંદિરે ગમે ત્યાં જાઓ તો પૈસા આપવા પડે, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા ના ભાવ હોય છે અને પછી તમને જમવાનું મળે. આખા વિશ્વ લેવલમાં માન્ય ભીખુદાન ગઢવી છે, કીર્તિદાન ગઢવી છે, આ લોકો પણ વિશ્વમાં કેનેડા જાય, અમેરિકા, ત્યાં પણ સંત શ્રી જલારામ બાપાના જેવો કોઈ સંત નથી એવો આજે પ્રસાર કરે છે. મોટા મોટા જે આપણા કવિરાજ છે, ગઢવી છે, ભીખુદાન ગઢવી છે, કીર્તિદાન, લંડન અમેરિકામાં જલારામ બાપાના ગુણ ગવાય. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે પૈસા લઈને જમાડો. આજે 205 વર્ષથી એક પણ રૂપિયો લીધા વગર જલારામ બાપાની જગ્યા, એવી એક સંસ્થા તો બતાવો.
તમારી સંસ્થામાં જ 50 રૂપિયા, 100 રૂપિયા, 70 રૂપિયા ડીશના લેવામાં આવે છે. આજે જલારામ બાપાના મંદિરમાં 205 વર્ષથી કોઈ જાતના ભેદભાવ વગર અઢારે વરણ કોઈ બી આવે, કરોડપતિ હોય તો રોડપતિ હોય તો બધાને એક લાઈનમાં બેસાડીને જમવામાં આવે. તો આવી કોઈ સંસ્થા તો બતાવો. આજે 2000 સાલથી એક પણ રૂપિયો લીધો 25 વર્ષથી જમાડે, અને તમારા મંદિરોમાં એક જમવા જાય તો 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા ડીશના ભાવ હોય છે. કૂપન લીધા પછી જમાડે છે. તો તમે આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જો આની સામે પગલાં લઈ લે તો રઘુવંશી સમાજ આને બાંધ કરાવી દે સ્વામિનારાયણ સંઘને. આવું એને અવારનવાર શિવજી, હનુમાનજી બધા વિશે આવા ટિપ્પણી કરેલી છે. તો આ હવે સ્વામિનારાયણ સંસ્થાએ આના વડીલોએ જેના મેઇન ગાદીપતિ છે અને આવા બધાને ઘેરે મોકલી દેવા જોઈએ, અને આને તો ખરેખર લંગોટ પડે ધોકા લઈને અને બહાર કાઢવા જોઈએ.